આજે સો મારા મોટા ભાઈ ભરતભાઈ બારડનું આડત્રીસમો જન્મ જયંતિનો જન્મદિવસનું નું આજે અમે એના યાદી રાખવા માટે અમે દર વર્ષે પ્રોગ્રામ કરીએ છીએ. મારા મોટા ફાધર શ્રી અ, જેસાભાઈ બારડ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જેસાભાઈ, રાજ્ય કક્ષાના ઇન્ડિયન રેડક્રોસ રેડક્રોસ સુત્રાપાડા તાલુકા બ્રાન્ચ દ્વારા આયોજિત કરેલું blood mega blood bank donation camp અને મેગા સર્વ નિદાન કેમ્પનું સૌરાષ્ટ્ર ઝોનમાંથી આવેલા સ- નામાંકિત ડોક્ટરો, એનું કે સૌરાષ્ટ્રમાં એની અંદાજિત ફી પાંચથી દસ હજાર રૂપિયા હોય છે, એની એ અહીંયા આમ પબ્લિક અહીંયા સેવામાં રહી એવું આખું આયોજન કરવામાં આવેલું હતું.
કેટલા દર્દીઓએ લાભ લીધો?
ઓછામાં ઓછું અ, ત્રણ હજારથી ચાર હજાર જેવું દર્દીઓએ લાભ લીધેલો હતો.
કેટલી બોટલ બ્લડ એકત્ર?
અંદાજે અત્યારે અમારે અત્યાર સુધી સાડી ત્રણસો ઉપર પહોંચી ગઈ છે, ચારસો સુધી પહોંચી જશે.
આજે મારો નાનો ભાઈ સ્વર્ગીય શ્રી ભરતભાઈ બારડ, જે ડૉક્ટર હતા, એમની જન્મતિથિ હતી. આજે અ, સર્વરોગ નિ- નિદાન કેમ્પ, એટલે તમામ રોગના સમગ્ર સૌરાષ્ટ્રમાં, ખાસ કરી રાજકોટથી લઈ વેરાવળ સુધીના તમામ સિનિયર ડૉક્ટરો અને તેમની ટીમો દ્વારા એક મોટો સર્વરોગ નિદાન, એમાં જે બધા રોગો આવી ગયા, બધા દ- દરેક ફેકલ્ટી વાઇઝ ડૉક્ટરો હાજર હતા અને મોટા પ્રમાણમાં અત્યાર સુધી માહિતી મળી મુજબ અ, ત્રણથી સાડા ત્રણ હજાર દર્દીઓએ લાભ લીધો છે અને હજી પણ સાંજ સુધી આ કેમ્પ ચાલુ છે. તેવી જ રીતે બીજો બ્લડ ડોનેશન કેમ્પ, જે અમે વર્ષે ત્રણ ત્રણ મહિનાના ગાળે અ, વર્ષમાં ત્રણથી ચાર કેમ્પો કરીએ છીએ, એવો બ્લડ ડોનેશન કેમ્પ પર આયોજન હતું. એમાં પણ અત્યાર સુધીમાં બસો ને પચાસ બોટલથી વધારે બ્લડ એકત્રિત થઈ ગયું છે, જે અ, જ્યારે કટોકટીનો સમય હોય ત્યારે લોકોને કામ લાગી શકે એ આશયથી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો હતો. સાથે બે હજાર આઠથી જ્યારથી મારા ભાઈનું, જે ભરતભાઈનું એક્સિડન્ટ થયું ને અવસાન પામ્યા, ત્યારથી અમે આવા કેમ્પો જે કરતા આવીએ છીએ તે પૈકીનો આજનો સોમો કેમ્પ. બે હજાર આઠથી લઈને અમે શરૂઆત કરી, એમાં નાના મોટા કેમ્પોથી માંડીને આજ સોમો કેમ્પ, એટલે આજે નવ્વાણું કેમ્પ ગઈકાલ સુધી પૂરા થયા હતા. આ સોમો કેમ્પ અમે એ માટે થોડું મોટા પ્રમાણમાં આયોજન કર્યું અને ખૂબ લોકોએ, સુત્રાપાડા તાલુકો, સુત્રાપાડા શહેર, વેરાવળ તાલુકો, તાલાળા વિસ્તાર, આ તમામ લોકોએ આ વસ્તુનો, આ કેમ્પનો લાભ લીધો છે.
અત્યાર સુધીમાં કેટલી બોટલ આપી?
અત્યાર સુધીમાં આજે બસો પચાસ થઈ ચૂકી છે અને મને એવું લાગે એ પ્રમાણે ચારસો બોટલ જેવું એકત્રીસ આજે થશે. અને વર્ષમાં અમારો ટાર્ગેટ જ હોય છે કે એક વર્ષમાં એક હજાર બ્લડની બોટલો અમે બ્લડ ડોનેશનના કેમ્પ મારફતે વર્ષમાં ત્રણથી ચાર કેમ્પ કરીએ છીએ બ્લડના સ્પેશિયલ, અને ત્રણથી ચાર કેમ્પમાં એક હજાર બોટલોનો એક વર્ષનો અમારો ટાર્ગેટ દર વર્ષે પૂર્ણ કરીએ છીએ.